યાદ રાખજો, જીવનમાં મહાભારતની કથા પણ ક્યારેક સાંભળવી. ઘણા લોકો પોતાના ઘરમાં મહાભારત રાખતા નથી. એવું બોલે કે જેના ઘરમાં મહાભારત હોય એના ઘરમાં મહાભારત થાય. પણ હું એવું બોલું કે જો તમે ક્યારેક મહાભારત વાંચ્યું હોય તો તમારા ઘરમાં મહાભારત નહીં થાય. અમે કથામાં ગયા હતા તો કથામાં છેલ્લા દિવસે એક બેન આવ્યા, પોથી વાળીને દઈ ગયા કે લ્યો શાસ્ત્રીજી આ મહાભારત અમારા ઘરમાંથી જાય ને તમારા ઘરમાં થાય. એટલે એમ મહાભારત ઘરમાં રાખવાથી કંકાસ નથી થતો. મહાભારત બહુ શીખવાની વસ્તુ છે. ભાગવતમાં બતાવ્યું કે મહાભારતની શરૂઆત ક્યાંથી થઈ. કૌરવો અને પાંડવો આ બંને જ્યારે જુગાર રમવા માટે બેઠા ને ત્યાંથી મહાભારતની શરૂઆત થઈ. જો જુગાર રમવા ન બેઠા હોત તો મહાભારતમાં કંઈ થવાનું હતું નહીં. એટલે જેના ઘરનો પૈસો હોય અનીતિના માર્ગે જાય ને ત્યારે અહીંયા મહાભારત રચાય. વ્યસનોમાં આપણા ઘરનો પૈસો જાય ત્યારે માનજો કે ઘરમાં મહાભારત થશે. જે ઘરમાં કોઈ પણ એક વ્યક્તિ ન પીવાની વસ્તુ પીતો હોય અને સાંજે પીને ઘરે આવે પછી ઘરમાં મહાભારત જ હોય પ્રભુ. પોતાના બાયડી છોકરા દુખી હોય અને પોતાનો પૈસો એ વ્યસનમાં વાપરતો હોય તો એ ઘરમાં મહાભારત થવાની છે. જુગાર રમતા હોય એ ઘરમાં મહાભારત થાય. અહીંયા પાપ છે, અહીંયા કળિયુગ છે. વિચાર કરો કે કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમવા બેઠા ત્યારે કેવી ઘટના બની એનું વર્ણન બતાવવામાં આવ્યું છે. દુર્યોધન પોતાના મામા શકુનીને કહે કે મામા, પાંડવોની પાસે જે સંપત્તિ છે સંપત્તિ મારે જોઈએ. અને શકુની બહુ હોશિયાર હોય. શકુની કહે કે ભાણેજ, પાંડવોની પાસે સંપત્તિ જો તારે જોતી હોય તો યુદ્ધ કરીને તું જીતી નહીં શકે, પણ હા, જો મારી સામે ચોકઠેબાજી રમવા બેસે ને તો હું પાંડવોને હરાવી દઉં, એ મારામાં તાકાત છે. પણ પ્રશ્ન એ છે કે પાંડવોને રમવા બેસાડવા કેમ? પાંડવોના મોટા ભાઈ કોણ હતા? ધર્મરાજા યુધિષ્ઠિર. જે ધર્મનું પાલન કરતા હોય જુગાર રમવા બેસે ક્યારેય? ત્યારે શકુની દુર્યોધને કહે કે કામ કરો, તમે પાંડવોને આમંત્રણ મોકલો કે આપણે ભાઈઓ ભાઈઓ બધાય ચોકઠા બાજી રમવા બેસીએ, અને જો એ ના પાડે તો એને એવું કહેવાનું કે આપણે સાચું નથી રમવું, આપણે ખોટે ખોટે રમવું. જો પેલી આદત હંમેશા ખોટે ખોટી જ આવે. જીવનમાં, તમારા જીવનમાં કોઈ વ્યસન આવે ને, વ્યસન પેલા બીજાના પૈસેથી આવે. પેલા બીજા કોઈક એકવાર આપણે થોડીક પ્રસાદી આપે કે લ્યો ભાઈ થોડોક મસાલો, અને એમાં હાથ નાખીએ. અને આ ગામમાં તો બેનો પણ ફાંકી બહુ ખાય, દુઃખ નહીં લગાડતી બધી માવડીઓ કહેશે કે શાસ્ત્રીજી અમારે બધાનું આવું. પણ સાચું બોલું, બને એટલા વ્યસન છોડી દેજો. દક્ષિણામાં છેલ્લે કંઈ ના આપો ને તો સંતાઈને અહીંયા કોથળીમાં વ્યસન દઈ જાજો, એ મોટી દક્ષિણા છે મારી.
હમણાં જ એક ભાઈ છે, મારે અહીંથી નામ નથી બોલવું, એણે મને કીધું કે શાસ્ત્રીજી આખા દિવસમાં એક પેકેટ હું સિગારેટનું પીતો હતો, તમારી વચ્ચે જ બેઠા અત્યારે, એક પેકેટ હું સિગારેટનું પીતો હતો, હમણાં જ મને કીધું અહીંયા. એટલે કાલે મારા મનમાં એમ થયું આ કથા સાંભળીને કે આજથી આ વ્યસન ન જોઈએ. મેં કીધું બસ મને દક્ષિણા મળી ગઈ. આ જીવનની ઉત્કર્ષ કરવો જોઈએ પ્રભુ. એટલે પાંડવોને સમાચાર આપે કે આપણે ખોટે ખોટે રમવું. એટલે ભીમ એવું બોલે કે ભાઈ ખોટું રમવામાં શું વાંધો? પાંચેય પાંડવો કૌરવોની પાસે હસ્તિનાપુરમાં જાય અને અહીંયા જુગાર રમવા માટે બધા બેસે. ખોટું જુગાર શકુની રમાડતો હોય ત્યારે એ ખોટા જુગારની અંદર પાંડવોને જીતાડે, લાલચ આપે. રાજ મહેલ, ઘોડા, હાથીઓ, સંપત્તિઓ બધુંય પાંડવો જીતવા લાગે. એટલે ભીમના મનમાં લાલચ જાગે, કહે કે મોટા ભાઈ આના કરતા સાચું રમ્યા હોત તો લાભ મોટો હતો. ઘણા લોકો જુગાર રમતા હોય ને એમ બોલે કે શાસ્ત્રીજી અમે આખું વર્ષ ન રમીએ, સાતમ આઠમ બે દી રમીએ, તહેવારમાં રમીએ, પણ તહેવારમાં લાલચ જાગે પછી આખું વર્ષ હાલે. એટલે પાંચેય પાંડવોને લાલચ જાગે અને પછી પાંચ પાંડવો એવું કહે કે હવે અમારે સાચું રમવું. લાલચ છે ને પાપનું મૂળ છે પ્રભુ. અને અહીંયાથી મહાભારતની શરૂઆત થઈ. લાલચમાંથી, ક્રોધમાંથી, અસત્યમાંથી, જુગારમાંથી, અનીતિમાંથી મહાભારતની રચના થઈ. જુગાર રમવાની શરૂઆત કરે અને જ્યાં સાચું રમવા માટે બેસે ત્યારે શકુની પોતાની ચોકઠાબાજી એવી લગાવે કે એક પછી એક બાજી ધર્મરાજા યુધિષ્ઠિર છે હારવા લાગે. પેલી બાજીમાં સંપત્તિ જાય, બીજી બાજીમાં હાથી ઘોડા એનું સૈન્ય જાય, ત્રીજી બાજીની અંદર સોના હીરા મોતી માણેક બધું હારવા લાગે. એક પછી એક વસ્તુ હારી જાય, સંપત્તિનો ખજાનો આખો ખાલી થાય. એટલે યુધિષ્ઠિરની આંખ ઉઘડે કે મેં ખોટું કરી નાખ્યું. ઊભો થઈ જાય રમતા રમતા અને કહે કે હવે મારે નથી રમવું, હવે મારી પાસે કંઈ રહ્યું નથી બાજીમાં લગાડવાનું. અને ત્યારે શકુની હસતા હસતા કહે કે રાજા, હવે તમારી પાસે જે બાકી છે ને એ તમારી મોટી સંપત્તિ છે. અત્યાર સુધી તમે હાર્યા એ તો વસ્તુ હતી, તમારી સાચી સંપત્તિ તો તમારા પાંચ ભાઈઓ છે. યાદ રાખજો, જીવનમાં તમારી પાસે કેટલા રૂપિયા છે ને કોઈ એ ન પૂછે, તમને એમ પૂછે કે તમે કેટલા ભાઈઓ, તમારે કેટલા દીકરા, કેમ કે તમારું કુટુંબ છે ને પ્રભુ એ તમારી સાચી સંપત્તિ છે. કુટુંબને બચાવીને રાખો, તમારા કુટુંબમાં એકતા રાખો, ભાઈઓ ભાઈઓમાં પ્રેમ રાખો. બહારનો માણસ આવીને ભાઈઓમાં ખેદ કરી જાય ને એવું વલણ ન થવું જોઈએ.
શકુની કહે કે તમારા પાંચ ભાઈઓ એ તમારી સંપત્તિ છે અને પાંચેય ભાઈઓ બહુ ભાગ્યશાળી છે, એમાંથી કોઈ એકને બાજીમાં લગાડો, કદાચ જો જીતી જાવ તો બધું પાછું આવી જાય. અને આપણામાં કહેવત છે ને કે હાર્યો જુગારી, જો બધા જવાબ આપવા લાગે, અનુભવની વાત છે પ્રભુ. એટલે યુધિષ્ઠિરના મનમાં લાલચ જાગે, સૌની પહેલા પોતાનો નાનો ભાઈ હોય નકુલ, એને બાજીમાં લગાડે અને શકુની એવી બાજી કરે કે નકુલ હારે, સહદેવ હારે, અર્જુન હારે, ભીમ હારે, ચાર ભાઈઓ પોતે બાજીમાં હારી જાય, રાજામાંથી એ સેવક બની જાય. અને પછી યુધિષ્ઠિર પાછો ઊભો થઈ જાય કે હવે તો મારી સંપત્તિ બધી ગઈ, મારા ભાઈઓ હતા એને પણ હવે હારી ગયો, હવે દુર્યોધન મારી પાસે કંઈ નથી. ત્યારે દુર્યોધન બોલે કે મોટા ભાઈ, હવે તમારી પાસે જે વસ્તુ છે ને એ તો તમારી સાચી મૂડી છે. યાદ રાખજો, આપણા ઘરની સાચી મૂડી હોય ને તો એ આપણી પત્ની છે, એ આપણી દીકરી છે. તમારા ઘરમાં કદાચ કંઈ પણ ન હોય, પણ જો તમારી પત્ની ધારે કે મહેમાન આવે ને ભૂખા નથી જવા દેવા, તો એ બાઈ હોય કરી શકે પ્રભુ, એ તમારા ઘરની આબરૂ રાખી શકે. ઘરમાં અનાજનો દાણો ન હોય પણ પત્ની એવું ધારે કે મારા પતિની આબરૂ ન જ આવી જોઈએ, આંગણે મહેમાન આવ્યા તો પાછળના દરવાજેથી માગીને મહેમાનને ખવડાવી દેશે, પણ ખબર નહીં પડવા દે. આ પીપા ભગતનો દાખલો ક્યારેક સાંભળો. પીપા ભગત જે પીપા વાવ કહેવામાં આવે, અહીંયા ભગવાન સાધુનું રૂપ લઈને જાય અને પીપા ભગતના ઘરમાં અનાજનો દાણો ન હોય ત્યારે પીપા ભગતની ઘરવાળી એવું બોલે કે ભગત મુંજાવમાં, હજી મારા શરીર ઉપર આ હાડી છે ને એ આપણી સંપત્તિ છે. અને પોતાની હાડલો કાઢી અને પીપા ભગતના હાથમાં આપે અને કહી દે કે જાઓ બજારમાં મારી સાડી વેચતા આવો, હું નગ્ન થઈ જાઉં તો કોઠીમાં પુરાઈ જાઉં, મારી સાડી વેચીને જે રૂપિયા આવે એમાંથી આ સાધુડાને તમે જમાડી દો. આ ભારતની સ્ત્રી છે પ્રભુ. અને પછી ભગવાનને ખબર પડે કે મારા ભગતની ઘરવાળીએ હાડલો વેચ્યો, અને ત્યારે સાધુના રૂપમાં ભગવાન પીપા વાવ જે કહેવાય એ ગામની અંદર અહીંયા ભજન ગાય, ગામમાં પૈસો ભેરો કરી અને પીપા ભગતની બાઈને પાછી સાડી આપે અને કહે કે તારી ભક્તિથી હું પ્રસન્ન છું. દુર્યોધન કહે કે ભાઈ, તારી મોટી સંપત્તિ તારી પત્ની છે અને કોણ છે? એ છે દ્રૌપદી. તું દ્રૌપદીને બાજીમાં લગાડ. યુધિષ્ઠિર પેલા ના પાડે કે ના, હું એને પૂછ્યા વગર બાજીમાં લગાડી ન શકું. દુર્યોધન લાલચ આપે કે દ્રૌપદીના નસીબ એટલા સારા છે કે મને વિશ્વાસ છે કે દ્રૌપદી આ બાજી જીતી જાહે. અને દુર્યોધન એવું બોલે કે દ્રૌપદીને બાજીમાં લગાડ્યા પછી જો ભાઈ તમે આ બાજી જીતી જાઓ તો અત્યાર સુધી તમે જેટલું પણ હાર્યા એ બધું તમને પાછું મુબારક, આ એક બાજીમાં બધું તમને પાછું આપી દઉં.
જ્યાં આવી વાત કરે ને ત્યાં યુધિષ્ઠિરના મનમાં એવું થાય કે આ રમ્યા જેવું છે, જેટલું હાર્યો ને બધું પાછું આવી જાય. અને એ લાલચમાં એ દ્રૌપદીને બાજીમાં લગાડે, શકુની પોતાની ચોકઠાબાજી એવી કરે અને બાજીની અંદર દ્રૌપદીને જ્યાં હારી જાય, દુર્યોધન અને દુશાસન પોતાની જગ્યાની ઉપર ઊભા થઈ સૈનિકને કહે કે જાઓ રાજભવનની અંદર દ્રૌપદીનો હાથ પકડી અને ભર સભામાં લઈ આવો. જુઓ આ મહાભારતના બીજ રોપાણા. સૈનિકો દોડતા જાય, દ્રૌપદીને કહે કે મહારાણી તમને સભામાં બોલાવે. દ્રૌપદી કહે કે કોણ બોલાવે? મારો પતિ બોલાવે, યુધિષ્ઠિર બોલાવે, અર્જુન બોલાવે, ભીમ બોલાવે? બોલે નહીં, કોણ? દુર્યોધન બોલાવે. દ્રૌપદી હસવા લાગે કે મારો પતિ જો આજ્ઞા આપે ને તો હું દોડી આવું, દુર્યોધનની આજ્ઞાથી હું ના આવું, હું તો રાણી છું. ત્યારે સૈનિક કહે કે મહારાણી, હવે તમે રાણી નથી, તમે દુર્યોધનના દાસી છો. તમારા પાંચેય પતિદેવ પોતે તો બાજીમાં હારી ગયા, પણ તમને પણ હરાવી દીધા છે. આવા વેણ બોલે એટલે દ્રૌપદીને આંખમાં એક ખૂણો પાણીનો પલકારો ભરાઈ જાય કે આ પાંચેય મારી આબરૂની, મારી ઇજ્જતની ચિંતા ન કરી. દ્રૌપદીને ભર સભામાં લઈ આવે અને ભર સભાની અંદર દુર્યોધન અને દુશાસન ન બોલવાના વેણ બોલે અને દ્રૌપદીનો સાડીનો છેડો પકડી અને દ્રૌપદીના ચીરના હરણ કરવા લાગે. જે સમયે દ્રૌપદીના ચીરના હરણ થતા હોય એવા સમયે દ્રૌપદીને વિચાર આવે કે આટલી સભામાં કોક તો મને બચાવનારું હોવું જોઈએ ને. સૌની પહેલા દ્રૌપદી કોની સામે જોવે? શિવરંજનીમાં સૌની પહેલા દ્રૌપદી અર્જુનની સામે જોવે. અર્જુનને કહે કે અર્જુન, લગ્ન તો મેં તારા એક હારે કરેલા હતા. લગ્ન કરીને આવ્યા અને તે માને એમ કીધું કે માં, હું કંઈ લઈ આવ્યો? ત્યારે કુંતાજી એવું બોલે કે દીકરા જે લઈ આવ્યો હોય પાંચે દીકરા ભાગ પાડી લેજો, બાકી પ્રેમ તો અર્જુન મને તારા એક હારે હતો. આજે તારી સાથે પ્રેમ કરી અને મેં લગ્ન કર્યા અને મારી આબરૂ લૂંટાતી હોય અને જો તારું મોઢું નીચું હોય અર્જુન, તો તું મારા પતિ કહેવાને લાયક નથી. પતિ કોને કહેવાય? જે પોતાની પત્નીની રક્ષા કરે. અર્જુનનું મોઢું નીચું હોય, દ્રૌપદી રડતા રડતા યુધિષ્ઠિરની સામે જોવે અને કહે કે ધર્મરાજ, આ દુનિયા એમ કહે કે તમે સત્યના માર્ગે હાલનારા છો, તમે ધર્મના માર્ગે હાલનારા છો, પણ આજે તમારી પત્નીની આબરૂ લૂંટાય અને જો તમારું મોઢું નીચું હોય ને તો તમે ધર્મ રાજા ન કહેવાઓ. અરે સાચો ધર્મ તો એને કહેવાય જે પોતાની બેન દીકરીની ઇજ્જત કરે, એની ઇજ્જત લૂંટવા ન દે.
છતાં પણ ધર્મરાજાનું મોઢું નીચું છે, કારણ કે હારી ગયા પ્રભુ. જુગારની અંદર પોતે ધર્મને તોડી નાખ્યો. એક પછી એકની સામે દ્રૌપદી જોતી જાય, બધાયના મોઢા નીચા હોય ને ત્યારે ભીમની સામે જોઈને કહે કે ભીમ, મેં સાંભળ્યું કે તારી ગદામાં એવી તાકાત છે કે તું હાથીને ખાલી ગદા અડાડ તો હાથી 7 યોજન ઉપર જાય, પણ ધિકાર છે તારી એ ગદાને, ધિકાર છે તારા એ શક્તિને, તારા બળને, જે બળ પોતાની મા બેન દીકરીની રક્ષા ન કરી શકે એ બળ શું કામનું? ભીમ, તારી ગદાને તું મૂકી દે. સહદેવને કહે કે સહદેવ, તું તો ત્રિકાળ જ્ઞાની છે, તને તો ખબર હોવી જોઈએ ને કે આ જુગાર રમવા બેસે તો બધું હારી જાહે. તે તારા ભાઈઓને એકવાર પણ એમ ન કીધું કે ભાઈ આપણે આ કરીએ ખોટું છે, આપણે આ જુગાર રમવા ન બેસાય? તને ખબર નથી કે તારી પત્નીની આબરૂ લૂંટાહે? ત્રિકાળ જ્ઞાની છે, તને બધું દેખાતું. હે સહદેવ, ધિકાર છે તારા એ જ્ઞાનને, જે જ્ઞાન કોઈ સ્ત્રીની રક્ષા ન કરી શકે. રડતા રડતા દ્રૌપદી પોતાના 5 પતિની સામે જોવે, પોતાની પત્નીઓના મોઢા નીચા હોય ત્યારે દ્રૌપદી એ સભાની અંદર બેઠેલા ભીષ્મ પિતામહની સામે જુએ, કહે કે પિતામહ, અહીંયા બધાય નાના છે, સૌથી વડીલ જો કોઈ હોય તો એ તમે છો. અરે હું તમારી પુત્ર વધુ છું, તમે ગંગાના દીકરા ગંગા જેવા પવિત્ર છે અને આજે ગંગા જેવી પવિત્ર નારીની જો તમે રક્ષા ન કરી શકો તો ભીષ્મ પિતામહ તમે વ્રત લીધા એ શું કામના? અને એ સમયે ભીષ્મ પિતામહ કંઈ બોલતા નથી. સિંહાસનમાં પોતાનો હાથ હોય, કારણ કે ભીષ્મ પિતામહના પેટમાં દુર્યોધનનો પ્રભુ રોટલો હતો અને જેવો અન્ન હોય એવો ઓટકાર હોય. ભીષ્મ પિતામહ દ્રૌપદીને બચાવી નથી શકતા ત્યારે દ્રૌપદી રડવા લાગે. એક બાજુ દુર્યોધન દુશાસન એના ચીરના હરણ કરતા હોય, દ્રૌપદીને ખબર પડે કે હવે આ દુનિયામાં મને કોઈ બચાવી નહીં શકે. મારો પતિ, મારો પરિવાર, મારું કુટુંબ જ્યારે કોઈ ન બચાવે ને ત્યારે બચાવવા વાળો કોઈ એક હોય તો 52 ગજ વાળો, 1000 હાથ વાળો એ દ્વારિકાનો નાથ મને બચાવે. એ પોતાના બે હાથ ફેલાવી અને દ્વારકાધીશની પ્રાર્થના કરવા લાગે, પાહી પાહી સમંતાત, હે દ્વારિકાના નાથ, મારી ઇજ્જત મારી આબરૂ હવે તું બચાવ. અને આંખમાં ધોળિયા વહેતા વહેતા દ્રૌપદી જ્યાં દ્વારિકાના નાથને પુકારે. યાદ રાખજો, દુનિયા તમારું ન સાંભળે ને પ્રભુ, ત્યારે આ ભગવાન, આ ઠાકોરજી તમારું સાંભળે.
દ્રૌપદીની આંખમાંથી પાણીનું ટીપું જ્યાં ધરતી ઉપર પડે ત્યાં તો 52 ગજની ધજા છે ડગમગવા લાગે, ગોમતીનું પાણી પગથિયા ઉપર ચડવા લાગે અને ભગવાન સોનાના હિંડોળા ઉપર બેઠા હોય એ હિંડોળો ડગમગવા લાગે. ભગવાન ઊભા થાય, દોડે, દરવાજા સુધી જાય અને પાછા આવે. ત્યાં તો રૂક્ષ્મણી ભગવાનને પૂછે કે ભગવાન દોડીને ગયા તો પાછા હું કામે આવ્યા? જાઓ દ્રૌપદીની રક્ષા કરો, એની આંખમાં પાણી છે, એની આબરૂ લૂંટાઈ છે. ભગવાન પાછા દરવાજા ઝાપા સુધી પૂગે અને પાછા આવે. એટલે રૂક્ષ્મણી પૂછે કે ભગવાન એટલી વાર કેમ લગાડો? ત્યારે કૃષ્ણ ભગવાન કહે કે દુર્યોધનને દુશાસન એના ચીર તો ખેંચે, પણ દ્રૌપદી હજી હાડીનો છેડો પોતાના હાથમાં પકડી રાખ્યો. હજી એને એના હાથ ઉપર થોડોક ભરોસો છે કે હું છેડો પકડી શકું ને તો મારી આબરૂ ન લૂંટાય. જ્યાં સુધી મારા ઉપર પૂરો ભરોસો કોઈ ન મૂકે ને ત્યાં સુધી રૂક્ષ્મણી હું ન જાઉં. અને આટલા શબ્દ બોલે ને ત્યાં તો દ્રૌપદીની હાથમાંથી છેડો દ્રૌપદી છોડે અને હે દ્વારિકાનો નાથ જ્યાં બોલે ત્યાં તો ભગવાન ગરુડની ઉપર સવાર થઈ હસ્તિનાપુરમાં પધારી અને 999 ચીર એ દ્રૌપદીના ભગવાન પૂરા કરે. કહે છે કે પરમાત્મા માટે તમે નાનું એવું પણ ભગવાનનું કામ કર્યું હોય ને, ખાલી એકવાર હેરડીનો હાથો ભગવાનના અંગૂઠામાં લાગ્યો હોય અને એના બદલામાં દ્રૌપદી પોતાનું સાડીનો છેડો ફાડી અને ભગવાનના અંગૂઠામાં બાંધે, એ એક છેડાના બદલામાં ભગવાન એટલા ચીર એના પૂરે. એટલે યાદ રાખજો, જીવનમાં ભગવાનના કામ કરતા રહેજો. ભગવાનનું કામ કરો એ ભગવાન ઉપકારનો બદલો પોતાના ઉપર રાખતો નથી. કોઈ પાણીના પરબ બંધાતા હોય તો એમાં કોદીક પાણી રેડો, કોઈ ગૌશાળા હોય તો ક્યારેક ગાયને લીલું નાખો, કોઈ આવી જગ્યા હોય તો એમાં કંઈક ધર્માદો કરો, કોઈને પ્રસાદ આપો. તમારું કરેલું પ્રભુ કોઈ દી ફોકટ જાય નહીં. કરેલા કર્મ છે ને એ આજ નહીં તો કાલે ભગવાને આપે જ. એના ચોપડામાં હિસાબ ચોખ્ખો જ હોય. દ્રૌપદીના ચીર ભગવાન પૂરે. દ્રૌપદી ભગવાનની આ પ્રાર્થના કરે, દ્વારિકાના નાથનું ભગવાન ભજન કરે. આવો 2 મિનિટ એ દ્વારિકાના નાથને આપણે યાદ કરીએ. 2 મિનિટ એ દ્વારિકાના નાથને આપણે ભજન કરી અને ભગવાનને કહીએ, ભગવાન દ્રૌપદીના તમે જેવા ચીર પૂર્યા એવા અમારા જીવનમાં કોટા પરિવારને તુલસીદાસ બાપુની જગ્યામાં પરમાત્મા તમે પધારજો. હે દ્વારિકાના નાથ મારા રણછોડ મુરારી.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકા.